જય શ્રી કૃષ્ણ મિત્રો, સનાતન ધર્મની પરંપરાઓમાં દેવશયની એકાદશીનું સ્થાન ખૂબ જ મહત્વપૂર્ણ અને વિશેષ માનવામાં આવે છે. આ તારીખ માત્ર ભગવાન વિષ્ણુની નિદ્રાની શરૂઆતનું પ્રતીક નથી, પરંતુ આ દિવસ એ અદ્ભુત સંયોગ લાવે છે જ્યારે માનવ જીવનની દુર્ભાગ્યને સૌભાગ્યમાં પરિવર્તિત કરી શકાય છે, જ્યારે પાપોના બંધનો કાપી શકાય છે, જ્યારે જીવનની સ્થિર ઉર્જાને ફરીથી વેગ મળી શકે છે, જ્યારે આત્માને બ્રહ્મા સાથે જોડાવા માટે એક શુભ તક મળે છે. આજે અમે એક રહસ્ય ખોલવા જઈ રહ્યા છીએ જે પેઢીઓથી જાણકાર સંતો અને તાંત્રિકો દ્વારા તેમના અનુભવોમાં બહાલ કરવામાં આવ્યું હતું. આ ઉપાય માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ આધ્યાત્મિક વિજ્ઞાનનું જીવંત ઉદાહરણ છે. એવું કહેવાય છે કે દેવશયની એકાદશીના દિવસે પવિત્ર તુલસીના છોડ સાથે કોઈ ખાસ વસ્તુ બાંધવામાં આવે તો તેના મૂળમાંથી ગરીબી દૂર થઈ જાય છે, ગરીબીનો અંત આવે છે, જીવનમાં સ્થિરતાને બદલે ઝડપી ગતિ આવે છે, દુઃખના વાદળો છવાઈ જાય છે અને સૌભાગ્યનો નવો સૂરજ ઉગે છે. આ કોઈ ચમત્કાર નથી, પરંતુ એક સનાતન સત્ય છે જેનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે અને આ ઉપાય તુલસીજીનો છે. પીળી અથવા સફેદ આખી કૌરી બાંધવી. હા, આ તે દૈવી પદાર્થ છે જે સમુદ્ર મંથન દરમિયાન ઉત્પન્ન થાય છે અને તેને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. Vastu Shastra, તંત્ર ગ્રંથ, આયુર્વેદ અને પુરાણોમાં ગૌરીના મહત્વનું ખૂબ જ વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. તે દેવી લક્ષ્મીની નાભીમાંથી ઉત્પન્ન થયેલ માનવામાં આવે છે અને તેથી તે સંપત્તિ, સમૃદ્ધિ અને લક્ષ્મીની સ્થિરતાનું પ્રતીક માનવામાં આવે છે. હવે આ ઉપાય કેવી રીતે કરવો તે જાણવું ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલા દેવશયની એકાદશી એટલે કે દશમી તિથિના પર્વ પર પીળી કે સફેદ કૌરીને શુદ્ધ પાણીથી ધોઈને હળદર, કેસર અને અક્ષતથી તેની પૂજા કરો. ત્યાર પછી આ પૂજા કરેલી ગાયને રાતભર દેવી લક્ષ્મીના ચરણોમાં રાખો. બીજા દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો, વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુ અને માતા તુલસીની પૂજા કરો, દીવો પ્રગટાવો, ધૂપ કરો, ફૂલ ચઢાવો, પંચામૃતથી સ્નાન કરો. જો શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો અથવા હરિનામનો જાપ કરો. ત્યારબાદ પૂજા કરેલી ગાયને લાલ કપડામાં લપેટી લો. તેના પર થોડી હળદર અને અક્ષત મૂકો. હવે આ લપેટીને તુલસી માતાના છોડમાં મૂકો. તેને કાળજીપૂર્વક બાંધો. તેને બાંધતી વખતે ઓ શ્રી વિષ્ણવે નમઃ અથવા ઓ શ્રી શ્રી લક્ષ્મી નમઃનો જાપ કરો અને મનમાં પ્રાર્થના કરો. તુલસી માતા અતિ શ્રી સરી, જેમ તમે સાગર મંથનમાંથી જન્મ લઈને સૃષ્ટિને સુશોભિત કરી છે, તેવી જ રીતે મારા જીવનમાંથી દરિદ્રતાનો નાશ કરો, મારા સૌભાગ્યને જાગૃત કરો અને મારા ઘરમાં લક્ષ્મીજીનો કાયમી વાસ કરો. આ ગાય મારા જીવનમાં પૈસાની અછતનું પ્રતીક છે. તમારે તમારા આશીર્વાદથી તેને સમૃદ્ધ બનાવવું જોઈએ.
અને તેને સંપત્તિમાં રૂપાંતરિત કરવું જોઈએ. જ્યારે કોઈ પણ પદાર્થ તુલસી માતાના છોડ સાથે જોડાયા પછી તે ઉર્જા ચક્રમાં આવે છે, ત્યારે તે કોસ્મિક તરંગોથી પ્રભાવિત થાય છે. તુલસીની આસપાસ સકારાત્મક ઉર્જાનો પ્રબળ પ્રવાહ હોય છે. આ છોડ પોતે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના આશીર્વાદ ધરાવે છે. જ્યારે તમે આ દૈવી ઉર્જા કેન્દ્ર સાથે સંપત્તિના પ્રતીક તેવા ગાયને જોડો છો, ત્યારે તે માત્ર એક પ્રતીકાત્મક કાર્ય નથી, પરંતુ બ્રહ્માંડને સ્પષ્ટ સંદેશ આપે છે કે હવે લક્ષ્મીએ આ સ્થાન પર આવીને સ્થાયી થવું જોઈએ. તુલસી અને ગૌરીનું આ મિશ્રણ માત્ર સંપત્તિને આકર્ષિત કરતું નથી, પણ તેને શુદ્ધ કરે છે, તેને સ્થિર કરે છે અને તેને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. જો આ ઉપાય એકવાર પૂર્ણ ભક્તિ સાથે કરવામાં આવે તો જીવનમાં અદ્ભુત પરિવર્તન આવે છે. ઘણા સાધકોએ તેનો ઉપયોગ કર્યો છે. તેનો સીધો અનુભવ તે લોકો દ્વારા કરવામાં આવ્યો છે જેમના જીવનમાં સતત નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. તેમના દેવાનો અંત આવતો ન હતો. તેમની આવકના સ્ત્રોત બંધ હતા. જ્યારે તેઓએ આ ઉપાય કર્યો તો થોડા જ સમયમાં બધું બદલાઈ ગયું. પરંતુ તેની સાથે થોડી સાવચેતી રાખવી પણ જરૂરી છે. આ ઉપાય કરતી વખતે મનમાં શંકા ન હોવી જોઈએ, લોભ કે ક્રોધ ન હોવો જોઈએ, નિશ્ચય શક્તિમાં શ્રદ્ધા હોવી જોઈએ. સ્ત્રીઓએ માસિક ધર્મ દરમિયાન આ પ્રવૃત્તિથી દૂર રહેવું જોઈએ. આ ઉપાય ફક્ત તમારા આર્થિક કલ્યાણ માટે કરો અને કોઈને નુકસાન ન થાય. જો શક્ય હોય તો બ્રાહ્મણને ભોજન કરાવો, પીવા વસ્ત્રોનું દાન કરો અને દીવાનું દાન કરો. જો આ ઉપાય દેવશયની એકાદશી જેવા શુભ અને ચમત્કારિક દિવસે કરવામાં આવે તો તેની અસર સો ગણી પાછી આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે કરવામાં આવેલ એક પુણ્ય સામાન્ય દિવસોમાં કરવામાં આવેલા સો પુણ્ય બરાબર છે. હવે તમને જણાવી દઈએ કે આ ઉપાય માત્ર ધન પ્રાપ્તિ પૂરતો જ સીમિત નથી, પરંતુ તે તમારા કાર્યોને પણ શુદ્ધ કરે છે. આ ઉપાય તમારા આત્માને બ્રહ્મા સાથે જોડે છે. જ્યારે તમે કૌડી જેવી દરિયાઈ વસ્તુને તુલસી જેવા પવિત્ર છોડ સાથે જોડો છો, તો તમારા જીવનમાંથી અવરોધો આપોઆપ દૂર થવા લાગે છે. ધનની નકારાત્મકતા ખતમ થવા લાગે છે, તે અટકે છે, વધે છે અને સુખરૂપ પરિણામો આપે છે. આ ઉપાય જીવનના અનેક ક્ષેત્રોમાં સુધાર લાવે છે. ઉદાહરણ તરીકે, જો તમને તમારા વ્યવસાયમાં વારંવાર નુકસાન થઈ રહ્યું છે, આવક ઓછી થઈ ગઈ છે, ખર્ચ વધુ છે, પૈસા આવતાની સાથે જ બીમારી અથવા નુકસાનમાં જાય છે, તો આ ઉપાય ખાસ કરીને ફાયદાકારક સાબિત થાય છે. જો તમે નવો ધંધો શરૂ કરવા માંગો છો, ઘર બનાવવા માંગો છો અથવા જીવનમાં આર્થિક સ્થિરતા પ્રાપ્ત કરવા માંગો છો, તો તમારા સંકલ્પને આ ઉપાય સાથે જોડો. તમારા ઠરાવને એક કૌરીમાં સ્થાન આપો. જ્યારે તમે તેને તુલસી સાથે બાંધો છો, ત્યારે એવું ન વિચારો કે તમે એક સામાન્ય દોરો બાંધી રહ્યા છો, પરંતુ અનુભવો કે તમે તમારા ભાગ્યને ભગવાન સાથે જોડી રહ્યા છો, તમારા ભવિષ્યને ઉર્જાથી ભરી રહ્યા છો. ઘણા લોકો એવું પણ પૂછે છે કે શું આ ઉપાય દરેક એકાદશી પર વારંવાર કરી શકાય છે? જરા છે. હા, જો તમે ઈચ્છો તો દરેક દેવશયની એકાદશી કે તુલસી વિવાહ પર આ કરી શકો છો, પરંતુ જો પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે એકવાર પણ કરવામાં આવે તો તે પૂરતું છે. કેટલાક લોકો તેની સાથે અક્ષત એટલે કે આખા ચોખા પણ બાંધે છે, જે સંકલ્પની અખંડિતતાનું પ્રતીક છે. આ સંયોજન ઉર્જાને તીવ્રપણે આકર્ષે છે. જે લોકો આ ઉપાય કરે છે તેઓએ પોતાના જીવનમાં ધન સમૃદ્ધિ, માનસિક શાંતિ અને સૌભાગ્ય આવતા જોયા છે. આ કોઈ બનાવટી વાર્તા નથી, પરંતુ એક સાબિત અને પ્રમાણિત આધ્યાત્મિક પ્રયોગ છે. દેવશયની એકાદશીનો દિવસ વૈશ્વિક ઉર્જાના પ્રસારણનો દિવસ છે. આ દિવસ આપણા સિંચિત કર્મોનું ફળ મેળવવાની શરૂઆતની ક્ષણ છે. જ્યારે તમે તે દિવસે તુલસીને ગાયનું છીપ બાંધો છો, ત્યારે એક ખાસ તરંગ નીકળે છે, જે તમારા નામ, કર્મ અને સંકલ્પ સાથે જોડાઈને તમારી આભાને બદલી નાખે છે. તે આભા તમારા જીવનની ઘટનાઓને આકર્ષે છે. તેથી આ ઉપાય માત્ર ધન પ્રાપ્તિ માટે જ નહીં, પરંતુ જીવનની પૂર્ણતા તરફનું એક પગલું પણ છે. હવે તમે વિચારો, જ્યારે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે તુલસી માતા સાથે કરવામાં આવેલ કોઈ પણ કાર્ય વ્યર્થ નથી જતું, તો આ ઉપાય ભક્તિભાવથી કરશો તો શું તે નિષ્ફળ થઈ શકે છે? બિલકુલ નહીં. આ ઉપાયથી માત્ર વર્તમાન જીવન જ નહીં, પરંતુ આવનારી પેઢીઓને પણ ફાયદો થાય છે, કારણ કે જ્યારે તમે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા સ્થાપિત કરો છો, ત્યારે તે ઉર્જા તમારા ઘર, પરિવાર અને વંશજો સુધી પહોંચે છે. તેથી આ દેવશયની એકાદશી પર સંકલ્પ લો કે તમે આ દૈવી રહસ્યને અપનાવશો, આ ઉપાય કરો, તમારું ભાગ્ય જાગૃત કરો અને તમારા જીવનમાં સમૃદ્ધિ લાવો. બ્રહ્માંડમાંથી નીકળતી અને તમારા જીવનને સીધો સ્પર્શ કરતી ઉર્જાને તમે આમંત્રિત કરશો. તુલસી માતા તમને આશીર્વાદ આપે. ભગવાન વિષ્ણુ તમારા દરેક સંકલ્પને પૂર્ણ કરે. તમારા જીવનમાં ધન, સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે, આ મારી પ્રાર્થના છે અને આ દૈવી ઉપાય તમારા સુધી પહોંચાડવાનો આ જ હેતુ છે. મહેરબાની કરીને આ જ્ઞાનને માત્ર તમારા પૂરતું સીમિત ન રાખો અને બીજાને પણ જણાવો, કારણ કે જ્યારે સામૂહિક ઉર્જા તે એક દિશામાં વહે છે ત્યારે ત્રણેયનું કલ્યાણ થાય છે. શાસ્ત્રો અનુસાર જો તમે દેવશયની એકાદશી જેવા ખૂબ જ શુભ સમયે આ ઉપાય કરો છો તો તેની અસર આખું વર્ષ રહે છે. પરંતુ જો તમે દરેક ચાતુર્માસમાં દેવશયની એકાદશી અને પછી દેવોત્થની એકાદશીના દિવસે આ ઉપાય કરો છો તો લક્ષ્મી તમારા જીવનમાં કાયમ માટે વાસ કરે છે. ધનના પ્રવાહમાં ક્યારેય કોઈ અવરોધ નથી આવતો અને સૌભાગ્ય કાયમ રહે છે. હવે નોંધનીય વાત એ છે કે તમે જે ગાયને તુલસી માતાના છોડ સાથે બાંધી છે તે હવે માત્ર ગાય નથી રહી, તે એક શક્તિશાળી લક્ષ્મી યંત્રમાં પરિવર્તિત થઈ ગઈ છે. તેમાં દિવ્યતા ભેળવી દેવામાં આવી છે, તેમાં ઉર્જા સમાઈ ગઈ છે. તેથી તે ગાય ક્યારેય બીજાને ન આપો અને તુલસીમાંથી કાઢી નાખો. અન્ય કોઈ પણ હેતુ માટે તેનો ઉપયોગ કરો. તુલસી માતાની કૃપાથી તે દિવ્ય રચના બની છે, તે ત્યાં બંધાયેલ રહેવું જોઈએ. જો કોઈ કારણસર તુલસીનો છોડ સુકાઈ જાય, તૂટી જાય અથવા નાશ પામે તો તે ગાયને ગંગાજળમાં ડુબાડી દો અને આગામી દેવશયની અથવા દેવસ્થાની એકાદશીના દિવસે આ ઉપાય કરો. હવે ઘણા લોકો પૂછે છે કે જો તેમની પાસે તુલસીનો છોડ ઉપલબ્ધ નથી તો શું તેઓ આ ઉપાય ન કરી શકે? આનો જવાબ એ છે કે તમે ચોક્કસપણે કરી શકો છો. કોઈ પણ મંદિરની બહાર તુલસી માતાના વૃંદાવનમાં જાઓ અને આ ઉપાય પૂરી શ્રદ્ધા, પવિત્રતા અને અનુમતિ સાથે કરો. ફક્ત એટલું ધ્યાનમાં રાખો કે તુલસી જીવંત હોવી જોઈએ અને ગાયને માત્ર મૂળ સાથે જ બાંધવી જોઈએ અને કોઈ સૂકી ડાળી, વાસણની ધાર કે ફૂલો સાથે નહીં. હવે અમે તે ચમત્કારિક અનુભવો વિશે વાત કરીશું જે સેંકડો લોકોએ અમારી સાથે ટિપ્પણીઓ અને ઈમેલ્સ દ્વારા શેર કર્યા છે. એક મહિલાએ જણાવ્યું કે તેનો પતિ છેલ્લા છ મહિનાથી બેરોજગાર હતો. ઘરની હાલત અત્યંત દયનીય બની ગઈ હતી. સમાન રાશનની અછત હતી. તેને દેવશયની એકાદશીના રોજ આ તુલસીનો ઉપાય પૂરી શ્રદ્ધા અને ભક્તિ સાથે કર્યો અને બીજા જ અઠવાડિયે તેના પતિને એક પ્રતિષ્ઠિત કંપનીમાં માન્ય પદ મળ્યું. બીજું, આ એક એવા ભાઈનો અનુભવ હતો જે વર્ષોથી દેવામાં ડૂબેલા હતા અને દરેક દિશામાંથી નિરાશ હતા. તેણે આ પ્રયાસ પણ કર્યો અને થોડા મહિનામાં તેની તમામ જવાબદારીઓ પૂરી થઈ ગઈ. આ કોઈ યોગાનુયોગ નથી, પણ તુલસી અને કૌરીના છીપની દૈવી યુક્તિની અસર છે. શાસ્ત્રોમાં પણ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ તુલસીની સેવા કરે છે તે ધન્ય છે અને જ્યારે આ સેવાને સંકલ્પ, ભક્તિ અને આધ્યાત્મિક સાધના સાથે જોડી દેવામાં આવે છે તો તેનું પરિણામ સામાન્ય નહીં પણ ચમત્કારિક હોય છે. હવે અમે તમને એક બીજું રહસ્ય જણાવવા જઈ રહ્યા છીએ જેનું વર્ણન માત્ર ગુપ્ત તાંત્રિક ગ્રંથોમાં જ છે. પહેલું રહસ્ય તુલસીના પાન વડે કરવામાં આવેલ ધનતંત્ર પ્રયોગ છે. આ પ્રયોગમાં દેવશયની એકાદશીની રાત્રે તુલસીના પાન તોડી નાખો, પરંતુ ધ્યાન રાખો કે પાંદડા તોડતી વખતે તમે ઓમ શ્રી હરિ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરતા રહો. આ સાત પાનને ગંગાજળથી ધોઈ લો, પછી તેને સ્વચ્છ લાલ કપડામાં રાખો અને તેમાં એક ચપટી કેસર, પાંચ આખી ગાય અને થોડી કમળના દાણા નાખો. આ બંડલને ઘરની સંપત્તિ સ્થાન એટલે કે સલામત અથવા જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં રાખો. જો તમારી પાસે તિજોરી ન હોય તો તેને તિજોરીમાં રાખો. તેને ઘરની ઉત્તર દિશામાં લાલ કપડા પર રાખો. આ પ્રયોગ કરતી વખતે પ્રાર્થના કરો, હે તુલસી માતા, હે મહાલક્ષ્મી, મારા ઘરમાં કાયમ નિવાસ કરો, મારી સંપત્તિ સુરક્ષિત રાખો, તેમાં વધારો કરો અને મને દરેક દિશામાંથી સમૃદ્ધિ આપો. આ બંડલ એટલો અસરકારક છે કે ઘણી વખત અટવાયેલા પૈસા પાછા આવે છે, સંપત્તિ સંબંધિત અટકેલા કામ આપોઆપ થઈ જાય છે અને આર્થિક સંકટ ધીમે ધીમે સમાપ્ત થવા લાગે છે. હવે બીજો અદ્ભુત પ્રયોગ બિઝનેસ વૃદ્ધિ માટે તુલસીનો ઉપાય છે. જો કોઈ વ્યક્તિના ધંધામાં વારંવાર નુકસાન થતું હોય, દુકાનમાં ગ્રાહકો ન આવતા હોય, પ્રગતિનો માર્ગ બંધ થતો હોય, તો દેવશયની એકાદશીના દિવસે ગોળ, એક આખી સોપારી અને તુલસીના મૂળમાં લાલ ફૂલ અર્પિત કરીને તુલસી માતાની સાત પરિક્રમા કરવી. દરેક રાઉન્ડ પછી કહો, તુલસી માતા, મારો વ્યવસાય વધારો, મારી દુકાન ગ્રાહકોથી ભરો. આ પ્રયોગ માત્ર અગિયાર દિવસ જ કરવાનો હોય છે.
પરંતુ તેની શરૂઆત દેવશયની એકાદશીથી કરવી પડે છે. મારા પર વિશ્વાસ કરો, દુકાનમાં અચાનક ફેરફાર થશે. ત્રીજું રહસ્ય ગરીબીનો નાશ કરવા માટે તુલસીનું તાંત્રિક રક્ષાયંત્ર છે. આ પ્રયોગમાં એક લીંબુને તુલસીની નીચે જમીનમાં દાટી દેવામાં આવે છે, જેમાં ચારે દિશાઓમાં ચાર ગાયો રાખવામાં આવે છે. તેને દબાવવામાં આવે છે અને મધ્યમાં પંચમુખી દીવો પ્રગટાવવામાં આવે છે. આ પ્રાર્થના રાત્રે, ખાસ કરીને એકાદશીની રાત્રે કરવી જોઈએ. તેનાથી ઘરની દરેક દિશામાંથી ગરીબી દૂર થાય છે અને ધનના નવા સ્ત્રોત ખુલવા લાગે છે. જો આ પ્રાર્થના અઘરી લાગતી હોય તો તુલસી પાસે દીવો પ્રગટાવો અને તેની સાત વખત આરતી કરો અને ગરીબી દૂર કરવા માટે દેવી લક્ષ્મીનારાયણની પ્રાર્થના કરો. ચોથો ગુપ્ત પ્રયોગ તુલસીના પાન અને રુદ્રાક્ષનું સંયોજન છે. બહુ ઓછા લોકો જાણે છે કે તુલસી અને રુદ્રાક્ષ મળીને એક સુપર પાવરફુલ આધ્યાત્મિક ચુંબક બનાવે છે. જો તમે દેવશયની એકાદશીના દિવસે પંચમુખી રુદ્રાક્ષ ધારણ કરો છો તો તેને સાત તુલસીના પાન વચ્ચે રાખો અને તેને સફેદ દોરામાં બાંધીને તમારા ગળામાં પહેરો, તો આ રુદ્રાક્ષ તમારા જીવનમાં ધન, સૌભાગ્ય અને માનસિક શાંતિ આકર્ષે છે. આ પ્રાર્થના તે લોકો માટે ખાસ યોગ્ય છે જેમનું ભાગ્ય વારંવાર અટકે છે અને પ્રયત્નો કરવા છતાં પણ પરિણામ નથી મળતું. હવે આપણે તુલસી સાથેના ગ્રહ બદશમંત્રાયો વિશે વાત કરીશું. ઘણી વખત શનિ, રાહુ, કેતુ કે અન્ય કોઈ ગ્રહના અવરોધને કારણે કમાણી કરતી વખતે પૈસા ટકતા નથી. આકસ્મિક સંકટ પણ આવે કે અચાનક સંકટ આવી પડે, આવી સ્થિતિમાં તુલસીના અગિયાર પાન શુદ્ધ દેશી ઘી અને કાળા તલ મેળવીને દીવો પ્રગટાવીને ઘરની દક્ષિણ દિશામાં રાખી દેવશયની એકાદશીની રાત્રે આ પ્રયોગ કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આ ઉપાય ગ્રહ દોષમાં મદદગાર છે અને તમામ ઉપાયો ધનની પ્રાપ્તિમાં સહાયક છે. એવા પ્રયોગો છે જે કોસ્મિક એનર્જીને ઊંડે સુધી સક્રિય કરે છે. તેમનો આધાર માત્ર વિશ્વાસ જ નહીં પણ અનુભવ પણ છે. હજારો સાધકોએ આ પરિણામો કર્યા છે. જીવન બદલાઈ ગયું છે. આ વાસ્તુ નોલેજ ચેનલનો હેતુ છે. અમારો સંકલ્પ છે કે અમારો સંકલ્પ છે કે જે જ્ઞાન આધુનિકતાના અંધકારથી ઢંકાયેલું છે તે જ્ઞાનથી તમે છુપાયેલા રહ્યા છો. આજે જ્યારે વિશ્વ આર્થિક સંઘર્ષથી ઝઝૂમી રહ્યું છે, વ્યક્તિ આર્થિક સંઘર્ષથી ઝઝૂમી રહી છે, ત્યારે વ્યક્તિ કામ કરી શકતી ન હોય ત્યારે પણ તે હલ બની શકે છે, તે પ્રકાશ બની શકે છે. પછી જુઓ કે કેવી રીતે તમારી મૂર્તિમંતતા અને કાર્યને આત્મસાત કરવા પ્રયાસ કરો. દરેક દિશામાંથી જીવન કૌએ રુદ્રાક્ષના દીવા અને મંત્રો સાથે મળીને તમારું ભાગ્ય કેવી રીતે લખે છે. આ શાશ્વત ભારતીય જ્ઞાન પરંપરાનો ચમત્કાર છે. તેથી આ જ્ઞાનને ફક્ત તમારા સુધી મર્યાદિત ન કરો, તેને તમારા મિત્રો અને તે બધા જરૂરિયાતમંદ લોકો સુધી બનાવો કે જેઓ આર્થિક કટોકટી, લોન અથવા વ્યવસાયના અવરોધનો સામનો કરી રહ્યા છે. તમારું એક શહેર તેમના જીવનની દિશા બદલી શકે છે. તમારા જીવન શ્રી હરદેવ મહાદેવના સદાય આશીર્વાદ આપે છે. મોનાવું.